આવી આ જગતની અંદર, આ સંસારની અંદર અનેક સંતો ભક્તો જતી સતી ભવસાગર તર્યા. તો આ પણ ક્યારે બને કે જ્યારે વર્તમાન કાળે આપણા પૂર્વના પુણ્યનો ઉદય થાય ત્યારે આપણને કોઈ જાગેલા મહાપુરુષ હાજરા હજુર મળી જાય. જ્યાં સુધી આપણને હાજરા હજુર મહાપુરુષ સદગુરુ ન મળે ત્યાં સુધી આ જીવને મોહ અને માયાની નિંદ્રામાંથી કોઈ જગાડી શકે તેમ નથી. અને જ્યાં સુધી આપણે જાગીએ નહીં ત્યાં સુધી સપનું મટે નહીં. સપનું ક્યાં સુધી હોય કે જ્યાં સુધી આપણે સૂતા હોઈએ ત્યાં સુધી. તો સદગુરુ મળ્યા તો આપણને ભજન કીર્તન સત્સંગ સેવા સ્મરણ કરાવી અને આપણને આપણા સ્વરૂપની અંદર જગાડ્યા. ક્યાં જગાડ્યા? કોને જગાડી? આપણી સુરતાને જગાડી. આત્મા તો ઊંઘતો નથી, આત્મા તો જાગવાનું નથી, એ તો સદાકાળ જેમનો તેમ જ છે. પણ આપણને સુરતાને જગાડી. તો સુરતા પણ ક્યારે જાગે કે જ્યારે આપણી વૃત્તિઓ અંતર્મુખ થાય ત્યારે. જ્યાં સુધી આપણી વૃત્તિઓ ભોગોમાં, વિષયોમાં, વિકારોમાં, આકારોમાં, પદાર્થમાં ભટકતી હોય અને વૃત્તિઓને ભટકતી હોય એને અંતર્મુખ કરવા માટે જ આ ભજનની સત્સંગની જરૂર છે. એટલે ગુરુ મહારાજનું શું કહેવાનું થાય કે ઓહો રે તારી વર્તીને વારજે.
ઓહો રે
ચાલુ કર્યું. ઓહો રે તારી વર્તીને વારજે,
ઓહો રે તારી ભક્તિને પાળજે,
વર્તીને વારજે ને અખંડ ને બાળજે.
ભક્તિને પાળજે ને અખંડને પાળજે,
અરે વર્તીને વારજે ને અખંડ ને બાળજે.
ભક્તિને પાળજે ને અખંડને પાળજે.
એ ઓ રે તારી વર્તીને વારજે.
ઓહો રે તારી ભક્તિને પાળજે.
શું કરવાનું કીધું? ઘર બહાર છોડજે આવું કીધું? શું કીધું? કે તારી વર્તીને વાર. આ વર્તી જ્યાં સુધી ભટકતી હોય એટલે એ પિયર કહેવાય, એનો પિયરમાં હોય ત્યાં સુધી દીકરી કહેવાય. અને એ જ દીકરીને જ્યારે સારા પતિ મળી જાય, વિવેશાળ થઈ જાય, લગ્ન થઈ જાય, ત્યારે એ દીકરી પિયરિયું છોડી અને પછી ક્યાં જાય? સાસરે જાય. પછી એને દીકરી કહેવાય? એને શું કહેવાય? વહુ કહેવાય. એમ જ્યારે આપણી વૃત્તિઓ બધી અંતર્મુખ થઈ જાય ત્યારે એને સુરતા કહેવાય. અને જ્યાં સુધી સુરતા બને નહીં, સુરતા જાગે નહીં, ત્યાં સુધી શબ્દના આપણે અધિકારી થઈ શકતા તો સદગુરુ મહારાજે આપણને શું કહ્યું કે ઓહો રે તારી વર્તીને વારજે.
નથી.
વર્તીને વારજે ને તું અખંડને બાળજે. કોને?
અખંડને.
તો બે વસ્તુ છે બધાની પાસે, એક ખંડ છે અને એક અખંડ છે. દરેકના જોડે બે વસ્તુ છે. ખંડ વાળું આ શરીર, આ શરીર અત્યારે બધા અહીંયા બેઠા છે તો ઘરે હોય ખરા? ના હોય. કેમ કે આ અહીંયા છે એ ખંડ વાળું, એમાં દુનિયા, આ પિંડ, આ બ્રહ્માંડ, આ બધું કેવું છે? ખંડ વાળું. નવખંડ આપણે કહીએ ને, તો નવખંડની અંદર બધો પદાર્થ, આખી વિશ્વ, આખી દુનિયા અંદર ભરેલી છે. તો આપણી વૃત્તિને ખંડમાંથી ઉપરમ કરી અને કહેવાનું કીધું અખંડમાં. તો અખંડ કોણ છે? તમારી અંદર સાંભળી રહ્યો છે અને જે અહીંયાથી બોલી રહ્યો છે, આ કેવો છે? અખંડ. અખંડ એટલે વ્યાપક. વ્યાપક એટલે એના ટુકડા થાય નહીં. એ જેમનો બધી જ જગ્યાએ, એટલે તમે જ્યાં બેઠા છો ત્યાં માથે આકાશ છે કે નથી? પછી આકાશ અહીંયાથી અમદાવાદ અમે મહુવા ગયા તો બદલાઈ ગયું કે એના એ હોય? બદલાઈ ન જાય. જેમ આકાશ બધે વ્યાપક છે એમ પરમાત્મા બધે વ્યાપક છે. અણુ પરમાણુની અંદર, ચરાચરની અંદર, જળચર, ભૂચર, ખેચર, નભચર, બધી જ જગ્યાએ જ્યાં જોવું ત્યાં બધે અખંડ છે. એટલે એને કોઈ આમાં ખંડ પડે તો આપણે ભજન કોનું કરવાનું? ખંડનું કે અખંડનું? સદગુરુએ કોનું ભજન આપ્યું આપણને? અખંડનું ભજન આપ્યું. અને અખંડના ભજનમાં જઈએ તો અખંડના ઘરે જવાય, પછી ખંડમાં રહીએ તો પછી આપણને અખંડનો અનુભવ ન થાય. આ સીધી વાત છે. એટલે ગુરુ મહારાજ કહે છે કે જ્યારે અખંડનું ભાન થઈ જાય ત્યારે શું થાય કે નામ રૂપ દ્રશ્ય આ તો પ્રપંચ પોકાર છે.
નામ રૂપ દ્રશ્ય તો પ્રપંચ પુકાર છે.
અરે નામ રૂપ દ્રશ્ય બધું પ્રપંચ પોકાર છે.
નામ રૂપ દ્રશ્ય બધું પ્રપંચ પુકાર છે.
આવીને જાય આ તો માયાના ભણકાર છે.
આવે ને જાય તો માયાના ભણકાર છે.
એ હો રે તારી વર્તીને વારજે.
ઓ રે તારી વર્તીને વારજે.
શું કહ્યું કે નામ રૂપ દ્રશ્ય બધું પ્રપંચ પોકાર છે. ક્યારે? કે જ્યારે પોતાના સ્વની અંદર આપણે એક રૂપ થઈ જઈએ ત્યારે. પછી ત્યાં નામે મટી જાય, રૂપે મટી જાય, દ્રશ્ય બધા છૂટી જાય અને કેવલમ સાક્ષી જે દ્રષ્ટા છે એનો જ આપણને અનુભવ થાય, એનું નામ જ્ઞાન કહેવાય.
એટલે ગુરુ મહારાજ આપણને કહે છે કે નામ રૂપ દ્રશ્ય બધું પ્રપંચ પોકાર છે, આવે ને જાય. આ શરીર આવ્યું છે, આ શરીરો બધા પેલા હતા અને અત્યારે અને એક દાડો હશે તો આ બધું આવન જાવન વાળું છે ને.
છે. નહીં.
તો જે આવન જાવન વાળું હોય એ સત્ય કહેવાય કે અસત્ય કહેવાય? સત્ય કહેવાય, અસત્ય કહેવાય? કેવું કહેવાય? તો ભજન કરવું હોય તો સત્યનું કરાય કે અસત્યનું કરાય? તો સત્ય કોણ છે? આત્મા છે. તો આત્માનું ભજન કરીએ તો આત્માનો આપણને અનુભવ થાય, આત્માનું આપણને દર્શન થાય. આ તમારી સામે વર્ષોથી પ્રહલાદદાસ મહારાજ, કાલિદાસ મહારાજ કે અન્ય કોઈ પણ મહારાજ હોય એ ક્યાંથી વાત કરી શકે? અનુભવથી. જો અનુભવ ના હોય તો વાત થઈ શકે? તો અનુભવ છે ને, તો અનુભવ પણ ક્યારે ગયો? કે જ્યારે અખંડના ઘરમાં ગયા ત્યારે. અને આ અખંડનો ખજાનો દરેકની અંદર અત્યારે હાલ હાજર હાજર ને આ આ ખજાનો પાછો કેવો છે કે જેમ જેમ વાપરો એમ વધતો જાય, વધતો જાય.
હાજર.
બીજો બધો ખજાનો હોય તો ઘટી જાય, વધી જાય, પણ આ ખજાનામાં કોઈ દાડો ઘટવાની તો વાત જ નથી. અને એટલે ગુરુ મહારાજ કહે છે કે કંગાળ થઈ અને ઘેર ઘેર ભીખ શું કામ માગો છો? તમે તો અધિપતિ છો, તમે આ જગતના નાથ છો, તમે જગતના માલિક છો, તમારાથી વિશેષ બીજો કોઈ છે જ નહીં.
માલિક છો.
આવો આપણને સદગુરુએ આ સિંહણનું દૂધ આપણને બતાવ્યું. અને સિંહણનું દૂધ પીવે અને રે તો કેવા પાત્ર જોઈએ? સોનાના પાત્ર. તો સોનાનું પાત્ર એટલે હું બજારમાંથી હોનું લાવવાનું? સોનાના પાત્રનો મતલબ કે તમારું અંતસ્કરણ રૂપી જે પાત્ર છે એની અંદર એકદમ સોના જેવી શુદ્ધતા આવી જવી જોઈએ. એક રત્તી બાર, એક તલ બાર પણ જો મલિનતા હશે ત્યાં સુધી આ વાલો પ્રગટ નહીં થાય, નહીં થાય ને.
નહીં થાય.
કોને પ્રગટ થઈ ગયો? કે બધી મલિનતાઓ, મળ, વિક્ષેપના આવરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ બધું શૂન્ય થઈ ગયું ત્યારે મારો વાલો આપોઆપ સહજમાં પ્રગટ થઈ જાય. અને ત્યારે એ પ્રગટ થઈ જાય એટલે પછી ત્યાં અદ્રશ્ય બધું અદ્રશ્ય હતું ને એ બધું દ્રશ્યમાન થાય, અને જે દ્રશ્ય હતું ને એ બધું અદ્રશ્ય થઈ જાય. પછી આપણને કશું દેખાય? હા, એટલે ગુરુ મહારાજ કહે છે કે આપણે હવે કંગાળ થઈને ફરવાનું, મંદિરે મંદિરે ભટકવાનું, ક્યાંય કોઈને પૂછવા જવાની જરૂર ઠીક, આપણા સમજ્યા ન હોય ત્યાં સુધી આ ભટકારો છે. અને કદાચ જોઈએ ને જઈએ તો કાંઈ વાંધો, એનો કાંઈ આપણે વિરોધ કરતા જવું જોઈએ, ફરવું જોઈએ. પણ આપણી જ દુનિયા બનાવેલી છે અને આપણી જ દુનિયા બનાવેલી છે તો આપણે જોવામાં કાંઈ વાંધો, એટલે જોવા માટે જઈએ, હરીએ ફરીએ, બરાબર છે. બાકી ન્યા પરમાત્મા મળી જશે તો પહેલા અહીંયા ખોજ કરજો. ક્યાં ખોજ કરવાની? પહેલા હા, અહીંયા અંતરમાં. અને જે દાડ તમે અંતરમાં ખોજ કરવા તમારા દિલ દરિયાની અંદર જ્યારે ડૂબકી લેશો તો તમે ખોવાઈ જશો ત્યારે પેલો જળ એવો છે. જ્યાં સુધી પાણીમાં ડૂબકી નહીં લગાવીએ ત્યાં સુધી મોતી ક્યાંથી હાથમાં આવવાનું છે? મોતી મેળવવું છે તો તમારે સાહસ તો કરવું જ પડશે, દરિયામાં ડૂબકી લગાવવી પડશે. અને ઓલા દરિયામાં ડૂબકી લગાવો તો ડૂબી જાઓ, પણ આ દરિયામાં ડૂબકી લગાવો તો તરી જાઓ, તરી જાઓ, તરી જાઓ.
ડૂબી જાઓ, તરી જાઓ.
તો લગાવવા જેવી નથી. અને અહીંયા દેખાશે કે આખી દુનિયામાં બધે દેખાશે, અણુ પરમાણુની અંદર, કણે કણની અંદર, તણખલાની અંદર એ ભગવાનના દર્શન થાય. આવી દ્રષ્ટિ પરમાત્મા કૃષ્ણએ અર્જુનને આપી હતી. અને આ જ વાત અમારા નિરાંત મહારાજ લાવ્યા. નિરાંત મહારાજે પણ આ જ વાત કરી છે કે તું તને જોઈ લે, તપાસી, તું તારી ખબર કર. જ્યાં સુધી તું તને નહીં ઓળખે, તું તને નહીં જોયે, ત્યાં સુધી તને ક્યાંય ભગવાન દેખાશે?
નહીં ના
દેખાય? જો અહીંયા દેખાતા હોય તો આખી દુનિયામાં બધે જઈએ તો બધું દેખાય કે ન દેખાય? અને જો અહીંયા સુરદાસ હોઈએ અને કદાચ આખા મલકમાં ફરીએ તો કાંઈ દેખાય નહીં દેખાય. માટે શરૂઆત ક્યાં સંતોએ કરી? અહીંયા. ક્યાં આગળ? પોતાનામાં આજે ચાલી રહ્યો છે ને શ્વાસ ઉશ્વાસ, શું ચાલી રહ્યો છે? નુરતા સુરતાના તારમાં પરોવિયો,
સુરતા સુરતાના તારમાં પરોવી.
યો ત્રીજો પરોવ્યો છે ત્રિવેણીનો તાર, નિરંજન માળા મેં પહેરી.
ત્રીજો પરોયો છે ત્રિવેણીનો તાર, નિરંજન માળા
શ્રી મારા ગુરુજીએ મહામંત્ર આપ્યો,
મારા ગુરુજીએ મહામંત્ર આપ્યો.
યો મેં કઈ મેલ્યો મારા રુદિયા વચાળ, નિરંજન માળા મેં પહેરી.
મેં કાંઈ મેલો મારા રુદિયા વસાળ, નિરંજન માળા મેં પહેરી.
જ્યારે મારું હૃદય કમળ શુદ્ધ બની ગયું, મારું અંતઃકરણ શુદ્ધ બની ગયું, ત્યારે શું કહ્યું કે નુરતા સુરતા. નુરતા એટલે નિરખવું, નુરતા એટલે બધાની અંદર જેના દર્શન થાય, બધાની અંદર મને મારા દર્શન થાય, એનું નામ નુરતા કહેવાય.
નિરખો
પણ એ પેલા શું કર્યું? સુરતા.
શું કરવાનું? સુરતા જગાડી ત્યારે ને.
હા,
જ્યાં સુધી સુરતા જાગે નહીં ત્યાં સુધી નક્કી થાય નહીં, નક્કી થાય નહીં ત્યાં સુધી નુરત સુરતનો તાર મળે નહીં. અને જ્યાં સુધી નુરત સુરતનો તાર મળે નહીં ત્યાં સુધી વચનનો દીવો થાય નહીં. અને જ્યાં સુધી વચનનો દીવો થાય નહીં ત્યાં સુધી ઘટડાની અંદર અજવાળા થાય નહીં. અને અજવાળું થાય નહીં ત્યાં સુધી આપણને આપણા દર્શન થાય નહીં. નુરતા સુરતાના તારમાં પરોવ્યો. અને ત્રીજો પરોવ્યો છે ત્રિવેણીનો તાર.
ત્રિવેણીનો તાર, ત્રિવેણીનો
કયો? આ ત્રિવેણી કોને કહેશો? આ ઈંગલા, આ પિંગલા અને આ સૂક્ષ્મણા છે કે નહીં આ ત્રિવેણી?
પિંગલા
અને મેં તો પરોવ્યો ત્રિવેણીનો તાર. એટલે મારે જ્યારે ભજન કર્યું ત્યારે મારી ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા આ ત્રણેય એક થઈ જાય. જ્યારે ત્રણેય એક થઈ જાય અને ત્યારે એ હાંકડી ગલી છે. અને સૂક્ષ્મણામાં જ્યારે આ બ્રહ્મ જ્ઞાન ચક્રમાંથી ઉપરમ થઈ જ્યારે બ્રહ્મરુદ્રમાં ગયા તો ત્યાં ત્રણેય ત્રણ એક થઈ ગઈ. અને જ્યારે એક થઈ ગઈ એટલે જે શક્તિ હતી અને જે શિવ હતા આ બે મળી ગયા. કેવા થઈ જાય? શિવ અને શક્તિ બેનું મિલન થઈ જાય. અને એ જ્યારે થઈ જાય ત્યારે આપણામાં સાક્ષી ભાવ આવી જાય. પછી શિવ કહીએ તો નિરાકાર અને શક્તિ કહીએ તો સાકાર. બેનાય આપણે દ્રષ્ટિ સાક્ષી બની જઈએ. પછી આપણે સાકારમાં જઈએ તોય વાંધો નહીં, નિરાકારમાં જઈએ તોય ભજન થાય, બધે જ ભજન થાય. પણ ક્યારે કે પૂરે મેં તો પૂરો ત્રિવેણીનો તાર. કયો તાર?
ત્રિવેણીનો
ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા આ ત્રણને એક થઈ જાય ત્યારે આપોઆપ સહજમાં આ જ્ઞાન ભક્તિ અંદરથી શરૂ થાય. આ ત્રિવેણીનો તાર જેને લાગી ગયો એને, અને તાર લાગે ત્યારે શું થાય? આપણામાં કાંઈ વિચાર્યું ના હોય, કોઈ દિવસ આપણે કાંઈ સાંભળ્યું ન હોય, એવા અંદરથી અનુભવના ફુવારા અંદરથી આવ્યા જ કરે, આવ્યા જ કરે, આવ્યા જ કરે. અહીંયા બેઠા એક બે મિનિટ થાય, સત્સંગ ચાલુ થાય એટલે આપણે બ્રહ્મરુદ્રની અંદર જતા રહીએ એટલે આપણો દેહ અધ્યાસ મટી જાય. અત્યારે દેહ અમારી પાસે, મને કોઈનો દેહ દેખાતો નથી, મને હું જ દેખાઉં છું. એનું નામ જ ભજન કહેવાય, એનું નામ સત્સંગ કહેવાય. જ્યાં સુધી બીજો દેખાશે, ભજન ભક્તિ એવી કરો કે તમને કાંઈ શાન ભાન ન રહે. તમારી બાજુમાં કોણ બેઠું છે એનું પણ આપણું લક્ષ્ય હોય. આપણી સુરતા કેવલમ સદગુરુના શબ્દની સાથે જ રહે ત્યારે તમને ભજનનો મહિમા સમજાશે, ત્યારે તમને ભક્તિનો જ્ઞાન થશે કે ગુરુ અને હું એક થઈ જઈએ. એટલે કીધું કે નુરતા સુરતાના તારમાં પરોવ્યો. અને ત્રીજો પરોવ્યો છે ત્રિવેણીનો તાર.
ત્રિવેણીનો તાર,
નિરંજન માળા મેં પહેરી. કેવી માળા?
એટલે કઈ માળા? બહારની માળાની વાત કરી કે નિરંજન માળાની?
નિરંજન માળા.
તો આ માળા તો બહાર દેખાવ માટે જો ભાઈ ગુરુજી છે એટલે પહેરીએ તો સારી લાગે એમ. બાકી અંદર કઈ માળા છે? નિરંજન માળા.
નિરંજન માળા.
અંદર જ્યારથી આ શરીરનો પહેલા દિવસે જન્મ થયો જે ચોઘડિયામાં, ત્યારથી શ્વાસ ચાલુ કર્યો ત્યારથી આ અંદર નિરંજન માળા ચાલુ ચાલુ ને ચાલુ ચાલુ ને બધાને કે મારે એકલાને? બધાને. શું કરે છે માળા? માળા ઊંચી ચડે ને નીચી ઉતરે.
માળા ઊંચી ચડે માળા ઊંચી ચડે ને નીચી ઉતરે.
રે હું તો જપું કાંઈ અજંપાના જાપ, નિરંજન માળા મેં પહેરી.
હું કઈ જપું મારા જંપાના જાપ, નિરંજન માળા મેં
રે મારા ગુરુજી મહામંત્ર આપ્યો.
મારા ગુરુજીએ મહામંત્ર આપ્યો.
આપણે બેઠા હોઈએ, સૂતા હોઈએ, કામ કરતા હોઈએ, કપડાં ધોતા હોઈએ, રોટલી વણતા હોઈએ, બજારનું કામ કરતા હોઈએ, ગમે તે આપણે બહારનું આ ઇન્દ્રિયો દ્વારા કામ થતું હોય, છતાં પણ આ માળા તો ઉપર ને નીચે, નીચે ને ઉપર, ઉપર ને નીચે ચાલુ છે કે નથી ચાલુ?
નીચે ચાલુ છે.
તમારે કાંઈ ફેરવવી પડે, કાંઈ કરવું પડે?
નહીં. નહીં.
આપ મેળે ચાલે છે કે નહીં?
ચાલે.
હે, આ સહજ કેવી રીતે આ નિરંજન માળા દેખવામાં આવે નહીં, અને જો એ ના હોય તો આ શરીરનું કાંઈ આવે નહીં.
નિરંજન.
જો આ શ્વાસો શ્વાસ જો આ માળા તૂટી જઈ તો પતી ગયું. રામ બોલો ભાઈ, રામ નામ છે કે નહીં?
ભાઈ રામ. સત્ય.
તો હવે જે આ ઉપર નીચે જે ચાલી રહી છે એને સંતોએ આ વાત આપણને એ સમજાવવા કરી કે માળા ઊંચી ચડે ને નીચી ઉતરે, હું તો જપું છું કાંઈ અજંપાના જાપ.
નીચે ઉતરે.
કેવો જાપ?
અજંપા.
અજંપા. બીજા બધા જાપ જપવા હોય ને તો ઓમ નમઃ શિવાય બોલવું પડે,
પડે અને આમાં બોલવું ના પડે.
બરાબર? વાણીનો, મોઢુનો આકારનો, બધાનો હોઠનો, બધાનો આધાર લેવો પડ્યો ને.
હમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, તોય આપણે એનો આધાર લેવો પડ્યો.
સરામ.
પણ આ અંદરનો જે મહામંત્ર છે એ કેવો છે? એના માટે હોઠ હલાવવાના નહીં, જીભ હલાવવાની નહીં, અને સહેજે સહેજે રાત દિવસ સતત આ પ્રણવ જે ચાલી રહ્યો છે, આ જે શ્વાસ ઉશ્વાસની પ્રક્રિયા ચાલી રહી છે, એની અંદર આ અનહદ નાદ ગુંજી રહ્યો છે.
ગુંજી રહ્યો છે.
એની અંદર અનહદ નાદ કેવો?
અનહદનાથ. અનહદનાથ.
આ બે નાદ છે. કેટલા નાદ?
બે નાદ.
કયા કયા?
આર્તનાદ ને
હે, એક જણ બોલો તો મને સંભળાય.
આર્તનાદ,
હા બોલો. હમ
અનહદ નાદ,
એક આતનાદ અને એક અનહદ નાદ. જુઓ, અનહદ નાદ છે ને આખા બ્રહ્માંડની અંદર વ્યાપ્ત છે. જ્યારે પરમાત્માએ આ પ્રકૃતિની રચના કરી એમાંથી પહેલો શબ્દ નીકળ્યો હોય તો કયો? આ અનહદ નાદ. કેવો?
અનહદ નાદ,
કે ઓ આને શું કહેવાય? અનહદ નાદ, જેની કોઈ હદ નથી.
અનહદ નાદ.
પિંડેસી બ્રહ્માંડ અનહદ, જેની કોઈ હદ નહીં, એટલે એને અનહદ નાદ કહેવામાં આવે. હવે અનહદ નાદમાંથી આ વાગીને તાળીમાં અવાજ આવ્યો ને પાછો, પેલો નાદ છે એ સાંભળવા માટે તમારે અંદર ભીતરમાં જવું પડે અને આ બા હાથ સંભાળો તમારે તાળી પાડવી પડે કે આ કપડું ખખડાવો, ગમે તે કાંઈક ખખડે તો એ અવાજ આવે ન આવે?
આવે, અવાજ આવે, આવે.
આવ્યો ને?
હમ આર્તનાદ.
તો આ આતનાદ કહેવાય. જે કાંઈ અવાજ આપણને સાંભળવામાં આવે એને આતનાદ કહેવાય, અને જે આપણી સમજણમાં આવે એને અનહદ નાદ કહેવાય. કેવો છે? અનહદ નાદ. આ બે જાતના નાદ છે. હવે એ ઓમકાર શબ્દ છે. ઓમ પ્રગટ થયો પૃથ્વીથી પહેલા કાંઈ નતું, અને એ વખતે જેને જે એ સમયમાં જે ઘટના ઘટી હોય બની હોય એ વંદનીય છે. પણ કહેવાનું તાત્પર્ય એ થાય છે કે એ જે અનહદ નાદ છે અને એ નાદમાંથી જ નામ પ્રગટ થયું. નામ ઓમ નમ થયું ને, ઓમ કરીએ એટલે હોઠ પોળા થાય, પછી મ કરીએ એટલે બંધ થઈ જાય.
હા, ઓમ.
ઓમ ઓમ. તો આ અનહદ નાદમાં જે શરીરમાં જાય, જો માણાના શરીરમાં આવ્યો છે તો માણાની ભાષા બોલે, પશુના શરીરમાં જાય તો પશુની ભાષા બોલે, પક્ષીના શરીરમાં જાય તો પક્ષીની ભાષા બોલે.
તો કશું નહીં, પછી
આ પરા પસંતી મધ્યમાં અને વૈખરીમાં થઈ તત્કાળ આનો ઘાટ ગળાઈ જાય અને તરત જ આ વૈખરી થઈને પાછો આ વિસરે. હરેક શરીરની અંદર આ અનહદ નાદમાંથી આતનાદ, આ બોલાય છે ને તમને સંભળાય છે ને, શું કહેવાય? આતનાદ. અને પેલો કેવો છે? અનહદ નાદ. એ અનહદ નાદ જો ન હોય તો આ બોલી શકાય.
કે બોલી શકાય? તો અહીંયા બહુ ગહેરી વાત છે, જેની સમજણમાં હશે એને આ વાત સમજાશે. બાકી તો પછી સાંભળી લો કે સાંભળ્યું ગુરુ મહારાજ કઈ બોલ્યા હતા પણ કઈ ખબર પડી. એટલે ગુરુ મહારાજ આપણને એ કહે છે કે માળા ઊંચી ચડે ને નીચી ઉતરે, હું તો જપું કાંઈ અજંપાના જાપ.
ચંપાના છે.
કેવા જાપ? આ અજંપાનો જાપ એવો છે કે જેના માટે આપણે આ ઓમ કરીએ એમાં કાંઈ વાણી હલે છે?
નહીં.
કાંઈ જીભની જરૂર પડે છે?
નહીં.
હોઠની કાંઈ જરૂર પડે છે?
હમ.
આ એક શબ્દ ગુરુદેવ કા કે તાકા અનંત વિચાર થક ગયે મુનિજન પંડિતાઈ અને વેદના પામ્યા પાર. આ શબ્દ એવો રણકાર આખા વિશ્વની અંદર એનો રણકાર વસી વસી ગયો છે. પણ જે સાધક ભીતરમાં પોતાનામાં ઉતરે અને પોતે જે પોતા થકી આ સંભળાય, આ બોલાય, આ બધું થાય, આ બધા શું છે? ભક્તિના ઘરની જવાના પગથિયા છે. પગથિયા તો જોશે કે નહીં?
હમ.
તમે બધા અહીંયા ચડીને આવ્યા તો પગથિયા વગર આવ્યા કે પગથિયા પગથિયા આવ્યા? પગથિયા જોશે ને?
હમ.
પગથિયા જોવે છે, પગથિયા જરૂર છે. પગથિયાથી પછી ઉપર આવીને આપણે હોલમાં બેસી જવાનું છે, પગથિયે બેસી રહેવાનું. એમ પાછું બે વાત મારી સમજજો. આ તમને પગથિયા બતાવું છું અને હવે હું તમને હોલની વાત કરીશ. પગથિયે પગથિયે પગ હલાયા કરશો તો ઉપર ચડાશે.
હમ.
એમ આપણે જ્ઞાન ન્યા બેસી રહીશું તો આપણને જ્ઞાન નહીં થાય. પણ આપણે ગુરુના વચનનો વિચાર કરતા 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 વિચાર મન વિચારમ પરમ જ્ઞાનમ, કેમ કે શ્રવણ મનન નિધ્યાસન. જ્યાં સુધી તમે દહીં દૂધ બનાવ્યું અને દહીં મૂકી રાખો, પંદર દિવસ પંદર દિવસ સુધી યાદ ન રહે તો પછી દહીંને વલોણું કરો તો શું થાય? બોલવાનું ઉતાવળું.
બગડી જાય.
હા, આપણે તો બે મહિને ચાર મહિને છ મહિને આવીએ તો કે મારું દહીં બગડી ગયું, પણ બગડી જ જાય ખબર નથી પડતી. હે, એને તરત બીજા ત્રીજા બીજા દિવસે એનું શું કરવું પડે? વલોણું કરી દેવું પડે, દહીંને વલોવવું પડે.
વલોણું.
એટલે વલોણું કર્યું તો અત્યારે સદગુરુ શું કરે છે? વલાવણું કરે છે.
વલોણું.
અને વલોડાની અંદરથી શું આવશે? માખણ. એટલે માખણની એ માખણે જોશે ને, એટલે અત્યારે સદગુરુ આપણને ક્યાં લઈ ગયા?
હા.
માખણમાં.
માખણમાં,
અને માખણમાંથી પછી ક્યાં લઈ જવાના? ઘીમાં લઈ જાય કે ન લઈ જાય?
ઘીમાં લઈ જાય.
આ કોણ કરી શકે? સદગુરુ કરી શકે.
સદગુરુ કરી શકે.
જ્યાં સુધી સદગુરુની કૃપા ન થાય ત્યાં સુધી આપણને આ વાતની સમજણમાં આ મૂંઝવણ મળતી નથી. તો સદગુરુની દયા કૃપા થાય તો આપણને ભીતરની અંદર આ જે અજ્ઞાનતા છે એ અજ્ઞાનતા પણ રહેતું નથી. ક્યારેક જ્યારે જ્ઞાનરૂપી દીવો પ્રગટી જાય ત્યારે, અને જ્યારે જ્ઞાનરૂપી દીવો પ્રગટી જાય ત્યારે બહાર અંદર બધે જ્યાં જુઓ ત્યાં બધે અજવાળે અજવાળા થઈ જાય. આ અજવાળું માત્ર ને માત્ર એક જ શરીરમાં થાય અને એ શરીર છે માનવ શરીર. બીજા પશુ પંખી જીવ જંતુ બધા અનેક શરીરો છે, પણ એને આ અજવાળું કરવું હોય તો થાય નહીં.
નહીં.
પણ જેને ગુરુના વચનમાં નિષ્ઠા બંધાઈ ગઈ અને ગુરુ તત્વ એક જ છે આવું જેને વિશ્વાસ થઈ ગયો તો એના ઘટ ભીતરની અંદર આ અજવાળું થાય, થાય ને થાય કે ન થાય?
થાય થાય ને થાય.
અને થાય પછી કે કે હંસા ગઈ તી ગુરુજીના દેશમાં,
ગુરુજીના દેશમાં હંસા ગઈ ગુરુજીના દેશ,
ત્યાં તો જળ
તો જ્યોતિનો પ્રકાશ ગમ ઘેરે જઈ ચડી. જ્યોતિનો પ્રકાશ ગમ ઘેરે જઈ ચડી.
હંસા ગઈ તી ગુરુજીના દેશમાં. ક્યારે દેશમાં જવાયું? કે જ્યારે અજવાળું થયું ત્યારે, સુરતા મારી જાગી ત્યારે મારા સદગુરુએ એવી કરુણા કરી, એવી કૃપા કરી અને જન્મો જન્મની હું હતી આંધળી. સુરતા કેવી હતી? જ્યાં સુધી આપણે બોધ નતો લીધો ત્યાં સુધી આપણી સુરતા આંધળી હતી. પણ સદગુરુએ ભજન કીર્તન સત્સંગ અને જ્ઞાનરૂપી અંજન આંજ્યું તો આપણા જન્મો જન્મનો મોતિયો હતો એ કાઢી નાખ્યો. અને જેવો મોતિયો નીકળી ગયો એટલે સુરતા જાગ્રત થઈ ગઈ. અને સુરતા જાગ્રત થઈ ગઈ તો ભ્રમણાઓ બધી ભાંગી ગઈ. આ ભ્રમણાઓ ક્યાં સુધી હતી? અંધારું હતું ત્યાં સુધી. અંધારાની ઉપાધિને લઈ અને ઠૂંઠામાં ભૂત દેખાતું હતું, પણ ખરેખર ભૂત હતું પણ હું હતું અંધારું, અને આને ખબર હતી નહીં.
નહીં.
એમાં આપણને ખબર નથી અને જન્મો જન્મનું અજ્ઞાન આપણા ઘટમાં પડ્યું હતું. તો આપણા સદગુરુએ કરુણા કરી, અજવાળું કરી અને બતાવી દીધું કે જો ભાઈ આવું છે, એટલે ભૂત ક્યાં? તું કે ભૂત છે, ભૂત છે, ક્યાં આમાં ભૂત છે? અરે તારી જાય, હું તો આખે આખી રાત બેસી ગયો. એમાં આપણે જન્મો જન્મથી ભવો ભવથી ભટકીએ છીએ. હું જીવ છું, મારે જન્મ છે, મારે મૃત્યુ છે, મારે પાપ થાય, મારે પુણ્ય કરવું છે, મારે આવવું છે, મારે જવું, આવા અનેક જાતના ઠૂંઠા આ ભૂતની ઉપાધિને લઈ અને આપણે ભટક્યા જ કર્યા, ભટક્યા જ કર્યા. પણ સદગુરુએ આપણને અજવાળું કરી અને આપણને આપણા મૂળ સ્વરૂપનું બતાવી દીધું કે જો ભાઈ આ ઠૂંઠું છે, ઠૂંઠું નક્કી થઈ ગયું. પછી એને બીજી વાર રાતે ગમે એટલા વાગે આવું જવું હોય તો બીક લાગે ખરા?
નહીં.
બીક ક્યાં સુધી હતી?
એમ આપણને બીક ક્યાં સુધી હતી? કે આપણને આપણી ખબર નથી ત્યાં સુધી. હવે આપણને આપણી ખબર સદગુરુએ આપી કે ન આપી?
આપી.
અને આપણને નક્કી કરાવી દીધું ને, હે? અને જેને નક્કી થઈ ગયું એને પછી કાંઈ ભ્રમણા રે, કાંઈ ભ્રાંતિ રે, પછી એને કોઈ જાતનો ડર રહે નહીં. ગમે ત્યાં માલે, ગમે ત્યાં જાય, ગમે ત્યાં કરે, છતાં એને કશું એ કાંઈ સ્પર્શ થાય? કેમ કે તમે કશાયમાં લેપાયમાન થાય એમ નથી. તમે નિર્લેપ છો. કેવા છો? તમે અજર છો, તમે અમર છો, તમે અવિનાશી છો. તમને કશું કોઈ કાળનો કાળ આવે તોય તમને કશું કાંઈ કરી શકે? આવા કેવા છો તમે? નિરાકાર. કેવા છીએ આપણે? નિરાકાર છીએ. અને નિરાકારનું જ્ઞાન આપણને સદગુરુએ આપ્યું અને એ